હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન રામનું અને શબરીનું રામનવમી નિમિત્તે ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી રામ. નવધા ભક્તિ શબરીને રામ સમજાવે, નવધા ભક્તિ શબરીને રામ સમજાવે, શબરીને પ્રભુજી નિમિત્ત બનાવે રે, શબરીને પ્રભુજી નિમિત્ત બનાવે રે. નવધા ભક્તિ શબરીને રામ સમજાવે, નવધા ભક્તિ શબરીને રામ સમજાવે. સંતોનો સંગ એ છે પેલી રે ભક્તિ, સંતોનો સંગ એ છે પેલી રે ભક્તિ. બીજી ભક્તિ કથા શ્રવણ કહેવાય છે, બીજી ભક્તિ કથા શ્રવણ કહેવાય છે. ત્રીજી ભક્તિ ગુરુ શરણની સેવા રે, ત્રીજી ભક્તિ ગુરુ શરણની સેવા. નવધા ભક્તિ શબરીને રામ સમજાવે, નવધા ભક્તિ શબરીને રામ સમજાવે. કપટ છોડીને સર્વ રામ ગુણ થાય છે, કપટ છોડીને સર્વ રામ ગુણ થાય છે. ચોથી ભક્તિ આ રીતે સફળ રે થાય છે, ચોથી ભક્તિ આ રીતે સફળ થાય છે. શ્રદ્ધા રાખી મંત્ર જપે તો પાંચમી કહેવાય છે, શ્રદ્ધા રાખી મંત્ર જપે પાંચમી કહેવાય છે. નવધા ભક્તિ શબરીને રામ સમજાવે, નવધા ભક્તિ શબરીને રામ સમજાવે. ઇન્દ્રિયોને વશ રાખી ઉત્તમ સ્વભાવ છે, ઇન્દ્રિયોને વશ રાખી ઉત્તમ સ્વભાવ છે. સંતોની વાત માની હૈયે ભક્તિ રાખી, છઠ્ઠી ભક્તિ શબરીને રામ બતાવે, છઠ્ઠી ભક્તિ શબરીને રામ બતાવે રે. નવધા ભક્તિ શબરીને રામ સમજાવે, નવધા ભક્તિ શબરીને રામ સમજાવે. સાતમી ભક્તિ એ જગમાં રામ દેખાય છે, સાતમી ભક્તિ એ જગમાં રામ દેખાય છે.
આઠમી ભક્તિ છે કોઈના દોષ ના જોવા. આઠમી ભક્તિ છે કોઈના દોષ ના જોવા. આ રીતે શબરીને રામ સમજાવે રે, રામ સમજાવે રે. નવધા ભક્તિ શબરીને રામ સમજાવે. નવધા ભક્તિ શબરીને રામ સમજાવે. દંભ કપટ છોડીને રાખે સરળતા. દંભ કપટ છોડીને રાખે છે સરળતા. સુખ દુઃખ સરખા રાખી આનંદ રાખે જીવનમાં. સુખ દુઃખ સરખા રાખી આનંદ રાખે જીવનમાં. નવધા ભક્તિ શબરીને રામ બતાવે રે. નવધા ભક્તિ શબરીને રામ સમજાવે રે. નવધા ભક્તિ કરો તો રામ રાજી થાય છે. નવધા ભક્તિ કરો તો રામ રાજી થાય છે. નવે ભક્તિમાં મારો રામ દેખાય છે. નવે ભક્તિમાં મારો રામ દેખાય છે. ભાણ પ્રતાપે ભક્તોને રામ અપાવે રે. ભાણ પ્રતાપે ભક્તોને રામ અપનાવે રે. નવધા ભક્તિ શબરીને રામ સમજાવે રે. નવધા ભક્તિ શબરીને રામ સમજાવે રે.